નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોમાં. મિત્રો, આ એક સત્ય ઘટના છે, તો વિડીયોને અંત સુધી જરૂરથી સાંભળજો. સજ્જન શાહે લગ્ન માટે છોકરીઓ જોવાનું શરૂ કર્યું, પણ સારો બેટ્સમેન જેમ પહેલી ઓવરના પહેલા જ દડે ક્લીન બોલ્ડ થઈ જાય એવું જ એની સાથે બન્યું. એણે પ્રથમ કન્યારત્ન જોયું એ જ એની આંખમાં વસી ગયું. સજ્જનની ફોઈએ તો એને કહ્યું પણ ખરું, ભાઈ, આવું તે કંઈ હોતું હશે? આપણું ઘર ઊંચું છે, બિઝનેસ મોટો છે, તારા પપ્પાની આબરૂ સારી છે, તારામાં પણ કોઈ કહેવા જેવું કંઈ જ નથી. હું તો માનું છું કે તારે એકસો એક છોકરીઓ જોઈ લેવી જોઈએ, પછી જ નિર્ણય લેવાય. વિધવા ફોઈ સજ્જનના પરિવારમાં જ રહેતા હતા. પપ્પા, મમ્મી, ફોઈ અને સજ્જન આટલો જ પરિવાર હતો. ફોઈની વાત સાવ સાચી હતી. સજ્જનના પપ્પા મુકુંદભાઈએ જાત મહેનતથી બિઝનેસ જમાવ્યો હતો. એક નાની ફેક્ટરીથી શરૂઆત કરીને વીસ વર્ષમાં મુકુંદરાય વાર્ષિક આવક કરોડો રૂપિયાના ટર્નઓવર સુધી પહોંચી ગયા હતા. સજ્જન એની જ્ઞાતિનો મોસ્ટ એલિજિબલ બેચલર હતો. એનો દેખાવ, એની સ્માર્ટનેસ, એની ડિગ્રી, એના પપ્પાની આર્થિક સમૃદ્ધિ, આ બધું સર્વશ્રેષ્ઠ હતું. એ જ્ઞાતિની કે સમાજની કોઈ પણ રૂપસુંદરી તરફ પાંપણનો પલકારો મારે તો એ સુંદરી એના જીવનમાં આવી પડે. આવા યુવાનને પ્રથમ મુલાકાતમાં જ ગતિ નામની છોકરી માટે હા પાડી દીધી. સ્વયં ગતિને પણ સજ્જનના આવા ત્વરિત નિર્ણયથી આશ્ચર્ય થયું હતું. એણે તો હસીને પૂછી પણ લીધું હતું, ખરા છો તમે, હજુ તો આપણે માંડ બે પાંચ વાક્યોની જ આપલે કરી છે. નથી તમે મને એક પણ સવાલ પૂછ્યો, મારી આવડત, મારો શોખ, મારું ભણતર, મને રાંધતા આવડે છે કે નહીં, મારો સ્વભાવ, આ બધું તો તમે પૂછ્યું જ નહીં. બસ આપણે હસ્યા મળ્યા, ચાર પાંચ વાક્યોની આપલે કરી એટલામાં તમે મને પસંદ કરી લીધી? આહા, તમને પસંદ કરવા માટે આટલું જ જરૂરી હતું? તો પછી બીજા યુવાનો અને યુવતીઓ મેરેજ નક્કી કરતા પહેલાં ડેટિંગ કરે છે, એકબીજાને સમજવા માટે સોથી બસો સવાલોનું પ્રશ્નપત્ર તૈયાર કરે છે, એ બધું તમને વ્યર્થ લાગે છે? સજ્જન હસી પડ્યો. વ્યર્થ નહીં, વાહિયાત લાગે છે, વાહિયાત. આહા, વાહિયાત? લગ્ન પહેલાંની મુલાકાતો, ઇન્ટરવ્યૂ, એકમેકને જાણવાનો પ્રયાસ, આ બધું જ વાહિયાત હોય છે. એ સામેના પાત્રોને છેતરવાનો અભિનય માત્ર હોય છે. આવી મુલાકાતોમાં બંને પાત્રો પોતાના શ્રેષ્ઠ પાસાઓ રજૂ કરવાનો જ પ્રયાસ કરતા હોય છે. ક્યારેય કોઈ એવું કબૂલ નથી કરતું કે મારામાં આટલી આટલી ખામીઓ રહેલી છે. સર્વશ્રેષ્ઠ વસ્ત્રો, મેકઅપ, સારી સારી વાતો, મિલનસાર સ્વભાવ વગેરે. એકવાર લગ્ન થઈ જાય એ પછી ઘરમાં ભંડારાયેલા અવગુણોનું પોટલું સપાટી પર ડોકાય છે અને પછી લગ્નજીવનમાં ગડબડો થવા માંડે છે. તો પછી તમે મારામાં શું જોયું? તારો દેખાવ, તારું રૂપ, તારી સ્માર્ટનેસ અને તારું સ્મિત, સાચું કહું તો બાહ્ય શારીરિક સૌંદર્ય જ એકમાત્ર એવી વસ્તુ છે જે યથાર્થ સ્વરૂપમાં જોઈ શકાય છે. હા, થોડો ઘણો મેકઅપ કરીને તમે એમાં પણ ચમક-દમક ઉમેરી શકો છો પણ નાકનકશો મહદંશે બદલાતો નથી. માટે મેં તો તારું રૂપ જોયું છે, માંહલા ગુણો તો મહાદેવ જાણે. પોતાના રૂપની પ્રશંસા કઈ સ્ત્રીને સાંભળવી ન ગમે? ગતિ પણ ખુશ થઈ ગઈ. એણે તો સજ્જન સાથેની મુલાકાત પહેલાં જ જાણી લીધું હતું કે એ કરોડો રૂપિયાનું ટર્નઓવર ધરાવતો દંપતીનો મેનેજિંગ ડાયરેક્ટર છે. એની સાથેના ચાર ફેરા એટલે જિંદગીનું આમૂલ પરિવર્તન. સાવ સામાન્ય આર્થિક સ્થિતિ ધરાવતા પિતાના ઘરમાંથી ઊંચકાઈને રાતોરાત સમૃદ્ધિથી ઊભરાતા પતિના ઘરમાં પહોંચી જવાની ચમત્કારિક ઘટના. જે નિર્ણય લેવાનો હતો તે માત્ર સજ્જને જ લેવાનો હતો. ગતિએ તો માત્ર પ્રગતિ જ કરવાની હતી. ચટ મંગની પટ બાહ્ય. બંનેના લગ્ન ઉજવાઈ ગયા. સજ્જનના પપ્પા મુકુંદરાયના લગ્નના ચાર દિવસ પહેલાં છાનાછપના ગતિના ઘરે જઈને ભાવિ વેવાઈના હાથમાં એકાવન લાખ રૂપિયા મૂકી દીધા. વેવાઈ, મન મૂકીને ખર્ચ કરજો. અમારું ખરાબ દેખાવું ન જોઈએ. રૂપનો ખજાનો ધનના ખજાના સાથે જોડાઈ ગયો. સજ્જનનો શયનખંડ સમૃદ્ધિથી તો ચમકતો જ હતો હવે સૌંદર્યથી પણ ઝગમગી ઊઠ્યો. એક મહિનાની હનીમૂન સ્વિટ્ઝરલેન્ડમાં માણીને સજ્જન-ગતિ ઘરે પાછા ફર્યા. જિંદગી ધીમે ધીમે રોજિંદા ઢાંચામાં ગોઠવાઈ હતી. સજ્જને પોતાનો બિઝનેસ સંભાળી લીધો. એક દિવસ એકાંતની પળોમાં ગતિએ સજ્જનની આગળ વાત મૂકી, "સજ્જન, આખો દિવસ હું ઘરમાં રહીને કંટાળી જાઉં છું. મારા માટે કોઈ કામ છે જ નહીં. ઘરકામ માટે દસથી બાર ફૂલ ટાઈમ માણસો રાખેલા છે. આમને આમ તો હું છ મહિનામાં જાડીપાડી થઈ જઈશ. મારું ફિગર બગડી જશે." "ના હોં, એવું ન બને. એવું તો મને જરા પણ નહીં ગમે. બોલ, તારે શું કરવું છે? જીમ જોઈન કરવું છે?" "હા, એ તો હું કરીશ જ પણ મારો વિચાર આપણી ઓફિસમાં રસ લેવાનો છે. તારો બોજ પણ હળવો થશે અને મારો સમય પણ પસાર થઈ જશે." "It's a good idea. સારા કામમાં મોડું શા માટે? હું આવતીકાલે જ મેનેજરને કહીને તારા માટે અલગ ઓફિસ તૈયાર કરવાની વ્યવસ્થા કરાવું છું. પહેલી તારીખથી તું આવવાનું શરૂ કરી દેજે." સજ્જને પત્નીની ઈચ્છાને વધાવી લીધી. એ પછીના મહિનાની પહેલી તારીખથી ગતિએ બિઝનેસમાં પતિની જવાબદારી સંભાળી લેવાનું શરૂ કર્યું. અઢીસો કર્મચારીઓનો સમૂહ ઉત્સાહમાં આવી ગયો. સિનેમાની હિરોઈન જેવી આકર્ષક દેખાતી ગતિ બધાને ગમી ગઈ. એનો દેખાવ ઉપરાંત બધાની સાથેનું એનું વર્તન પણ ખૂબ સારું હતું. સજ્જન પણ પત્નીની કામગીરીથી ખુશ હતો. એક દિવસ એણે જ સામે ચાલીને કહ્યું, "હું જાણું છું કે તારું કામ દિન-પ્રતિદિન વધતું જાય છે. હા, મને પણ લાગે છે કે હું એકલી આટલા બધા કામને પહોંચી શકતી નથી. I suggest you one thing." "શું?" "તું એક પર્સનલ આસિસ્ટન્ટ રાખી લે.
She will look after all your work. ભલે એને સેલેરી આપવી પડે પણ તારા કામનો બોજ અડધો થઈ જશે. ગતિએ એક અઠવાડિયામાં પતિની સૂચનાને અમલમાં મૂકી દીધું. જોકે આ કામ માટે આવેલી દસ છોકરીઓમાંથી એક પણ એને પસંદ પડી નહીં. ના છૂટકે એક યુવાન પર એણે મહોર મારવી પડી. મોનાર્ક તરવરિયો યુવાન હતો. ભલે એ આર્ટ્સ ગ્રેજ્યુએટ હતો પણ એનામાં ધંધાકીય સૂઝ-સમજ સારી એવી હતી. એનામાં ઓફિસ વર્ક ઉપરાંત બહારનું બેંકનું કામકાજ, ખરીદીનું કામ, પબ્લિસિટી વર્ક ઉપરાંત ગતિના અંગત પરચુરણ કામો કરી આપવાની ફાવટ પણ સારી એવી હતી. મોનાર્ક, અમારી માટે કોલકાતાની ફ્લાઈટની ટિકિટ બુક કરાવી લાવીશ? મોનાર્ક, આજે અમારા માટે હોટલ મેરેડિયનમાં બે ટેબલ રિઝર્વ કરાવી આપીશ? આજે મારા ભાઈનો બર્થડે છે. હું ગિફ્ટ લેવા જઈ શકું તેમ નથી તો પ્લીઝ. ગતિ પૂર્ણપણે મોનાર્કની આવડત ઉપર આધાર રાખતી થઈ ગઈ. ક્યારેક ગતિએ સ્વયં પણ મોનાર્કની સાથે બહાર જવું પડતું હતું. ગિફ્ટની પસંદગી કોઈ મોનાર્ક એકલો થોડો કરી શકે? ધીમે ધીમે ઓફિસમાં ગણગણાટ થવા માંડ્યો. સજ્જનના કાન ઉપર પણ વાત આવી, મેડમ અને મોનાર્ક દરરોજ પાંચથી છ કલાક ક્યાં ગાયબ થઈ જાય છે? સાહેબ, જરા નજર રાખો. સજ્જને નજર રાખી તો ચોંકી જવાય તેવું સત્ય બહાર આવ્યું. ગતિ અને મોનાર્ક દૂરના એક ખાલી બંગલામાં રોજ સુંવાળું સાનિધ્ય માણવા ઊપડી જતા હતા. ગતિના મોબાઈલમાં સચવાયેલા ઢગલાબંધ મેસેજ વાંચીને સજ્જનને ખાતરી થઈ ગઈ કે એમનો પગારદાર કર્મચારી મોનાર્ક તો ગતિનો જાનુ, બાબુ અને મોનુ બની ગયો હતો. ખરા આઘાતની વાત તો હવે આવે છે. એક રાતે સજ્જને પત્નીને સામે બેસાડીને આકરી પૂછપરછ શરૂ કરી. ગતિએ કહી દીધું, મોનાર્ક અને હું વર્ષોથી પ્રેમમાં હતા, છીએ અને રહીશું. એ કોલેજમાં પણ મારી સાથે જ હતો. સજ્જને ભયંકર ઝઘડો કર્યો. પરિણામ શું આવ્યું? ગતિ એના ઘરમાંથી નીકળી ગઈ. ડોમેસ્ટિક વાયોલન્સની ફરિયાદ કરી દીધી. પ્રતિષ્ઠા જવાના ડરથી સજ્જને સમાધાન કરી દીધું. પચાસ કરોડ રૂપિયા આપીને ગતિને મુક્ત કરી દીધી. આજે ગતિ અને મોનાર્ક પતિ-પત્ની છે. નાના પાયે ધંધાની શરૂઆત કરી રહ્યા છે. સજ્જન હજુ બેવફાઈના આઘાતમાંથી બહાર આવી શક્યો નથી. મિત્રો, આવી સત્ય ઘટનાઓ જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. Thank you.